અહેમદાબાદ મિત્ર ન્યૂઝની TOP 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
42 કરોડમાં હાટકેશ્વર બ્રિજ બનાવ્યો, હવે 10 કરોડમાં તોડાશે. અમદાવાદના સૌથી વિવાદાસ્પદ બનેલા હાટકેશ્વર બ્રિજને હવે તોડીને નવો બનાવવાની જગ્યાએ માત્ર તોડવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બ્રિજને તોડવા પાછળ 10 કરોડનો ખર્ચ કરવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના બ્રિજ પ્રોજેક્ટ વિભાગ દ્વારા હાટકેશ્વર બ્રિજને સંપૂર્ણપણે તોડવા માટે નવું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. રૂપિયા 9.31 કરોડના ખર્ચે હાટકેશ્વર બ્રિજને તોડવા માટેનું ટેન્ડર કરવામાં આવ્યું છે. 2 વર્ષ પહેલા તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર દ્વારા હાટકેશ્વર બ્રિજને તોડીને નવો કરવા અંગેની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે હાટકેશ્વર બ્રિજને માત્ર તોડવામાં આવશે. gujarat યુનિવર્સિટીના કર્મચારીઓને 45 લાખની રેવડીનો વિવાદ વકર્યો. gujarat યુનિવર્સિટીમાં NAAC A+ grade મળ્યા બાદ યુનિવર્સિટી દ્વારા કેટલાક કર્મચારીઓ અને અધિકારીઓને પ્રોત્સાહન રૂપે 45 લાખ રૂપિયા આપવામાં આવ્યા છે, જેને લઈને વિવાદ શરૂ થયો છે. એનએસયુઆઈ દ્વારા આ અંગે અગાઉ વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારે આજે એનએસયુઆઈના કાર્યકરોએ કુલપતિના નિવાસસ્થાનની બહાર આવેલા ગેટ પર ચડી કુલપતિના બંગલામાં જવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે પોલીસે એનએસયુઆઈના કાર્યકરોને ખેંચીને ગેટ પરથી નીચે ઉતાર્યા હતા અને ટીંગાટોળી કરી અટકાયત કરી હતી. રાજસ્થાન સ્કૂલમાં અચાનક ધોરણ 9માં પ્રવેશ બંધ કરી દેવાતા હોબાળો. અમદાવાદના શાહીબાગમાં આવેલી રાજસ્થાન સ્કૂલ ફરી એક વખત વિવાદમાં આવી છે. ગત વર્ષે સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને પ્રવેશ ના આપતા સ્કૂલ વિવાદમાં આવી હતી, ત્યારે આ વર્ષે ફરી એક વખત 250 વિદ્યાર્થીઓને પરિણામ લેવા આવ્યા ત્યારે એલસી આપી દીધા હતા. આઠમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધોરણ 9માં પ્રવેશ ના આપતા વાલીઓએ સ્કૂલમાં હોબાળો મચાવ્યો હતો. ત્રીજા દિવસે માત્ર નામનું ડિમોલેશન. છેલ્લા 2 દિવસથી અમદાવાદના ચંડોળા તળાવ વિસ્તારમાં મેગા ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી રહી હતી, ત્યારે ત્રીજા દિવસે નાના ચંડોળા તળાવ વિસ્તારમાં ગની પથ્થરવાળાના ગેરકાયદેસર બાંધકામને તોડવાની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે કરવામાં આવી. ગેરકાયદેસર રીતે દુકાનો અને પથ્થર તેમજ સિમેન્ટનું ગોડાઉન બનાવી દેવામાં આવ્યું હતું, જેને તોડી પાડવામાં આવ્યું છે. લેબર કોલોની સહિતના 15થી 20 જેટલા બાંધકામો સવારથી તોડી પાડવાની કામગીરી કરવામાં આવી છે. ચંડોળા તળાવને નર્મદાના પાણીથી ભરાશે. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી સૌથી ચર્ચાસ્પદ મુદ્દો અમદાવાદ શહેરના ચંડોળા તળાવ વિસ્તારમાં તોડવામાં આવી રહેલા બાંધકામો લઈને છે. 29 અને 30 એપ્રિલના રોજ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મ્યુનિસિપલ કોર્પોરેશનની મશીનરી અને મેનપાવર દ્વારા 4000 જેટલા નાના મોટા કાચા પાક્કા મકાનો અને ઝૂંપડાઓને તોડી આશરે 1.5 લાખ ચોરસ મીટર જેટલી સરકારી જગ્યા પરના દબાણો દૂર કરાયા છે. શહેરના કાંકરિયા તળાવ બાદ સૌથી મોટા એવા ચંડોળા તળાવ પર આ દબાણો દૂર કર્યા બાદ હવે એના પર ડેવલપમેન્ટની કામગીરી ખૂબ જ ઝડપી કરવામાં આવશે. ચંડોળા તળાવને નર્મદાના પાણીથી ભરવામાં આવશે. અમદાવાદ એરપોર્ટ પર સફળ ઇમરજન્સી ઇવેક્યુએશન ડ્રીલ યોજાઈ. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટે તેના જનરલ એવિએશન ટર્મિનલ ખાતે એક વ્યાપક ઇમરજન્સી ઇવેક્યુએશન ડ્રીલનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. એરપોર્ટની એરોડ્રોમ રેસ્ક્યુ એન્ડ ફાયર ફાઇટિંગની ટીમ એઆરએફએફ અને Ahmedabad Fire and Emergency Services AFES વચ્ચેનું સુમેળભર્યું સંકલન આ ડ્રીલની મોટી સફળતાનું કારણ બન્યું હતું.
પાંચમા માળેથી કૂદેલી મહિલાનું મોત. ઇન્દિરા બ્રિજ પાસેના આત્રેય ઓર્કિડ એપાર્ટમેન્ટમાં એસીના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટથી લાગેલી આગથી બચવા પાંચમા માળેથી કૂદેલી ત્રણ મહિલા પૈકી વિનીતાબેન રામચંદાણીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. તેમને માથામાં ગંભીર ઇજા સાથે મલ્ટિપલ ફ્રેક્ચર થયા હતા. આગ લાગી તે સમયે વિનીતાબેન તેમની 22 વર્ષીય પુત્રી, પુત્રવધુ અને 2 વર્ષના પૌત્ર સાથે ઘરે હાજર હતા. gujarat સ્થાપના દિવસે સાધુ પ્રેમ વાત્સલ્યદાસજીનું સંબોધન. gujarat રાજ્યના સ્થાપના દિવસ નિમિત્તે શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગરના સાધુ પ્રેમ વત્સલદાસજીએ gujarat નું મહત્વ સમજાવ્યું હતું. તેમણે જણાવ્યું કે 1 મે 1960ના રોજ gujarat રાજ્યની સ્થાપના થઈ હતી. સાધુ પ્રેમ વત્સલદાસજીએ gujarat ની આધ્યાત્મિક વિરાસત વિશે વાત કરી હતી. gujarat સ્થાપના દિવસે મનોદિવ્યાંગો માટે નિઃશુલ્ક હેલ્થ કેમ્પ. નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટ અને હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન દ્વારા gujarat સ્થાપના દિવસ નિમિત્તે મનોદિવ્યાંગજનો માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટના કેમ્પસમાં યોજાયો હતો. મહેમદાબાદની મેશ્વોમાં ડૂબેલા છના અંતિમ સંસ્કાર. ખેડાના મહેમદાબાદ પંથકમાં ગઈકાલે કરુણાંતિકા સર્જાઈ. મામા ફોઈના પાંચ સંતાનો અને અન્ય એક મળી કુલ છ લોકો નદીના પાણીમાં ડૂબી જતા મોતને ભેટ્યા. મોડી રાત સુધીમાં આ તમામના મૃતદેહોને નદીના પાણીમાંથી શોધી બહાર કાઢવામાં આવ્યા અને બાદ પીએમ કરવામાં આવ્યા. આ પછી મૃતદેહો તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા. આ છ મૃતક પૈકી ચાર ahmedabadના નરોડાના ભાણેજ હતા, જ્યારે અન્ય બે લોકો સ્થાનિક હોવાનું સામે આવ્યું હતું. ગુરુવારે જે સ્થાનિક ગણિતના બે લોકો હતા તેમની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર ગામ હિબકે ચડ્યું હતું.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.